શ્રી 27.5 આંજણા પાટીદાર ચૌધરી સમાજ ખેડબ્રહ્મા વડાલીનો પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવ તારીખ 7/12/2025 મહાસુદ દસમ શુક્રવારના રોજ નવી મેત્રાલ ખાતે આર્ડએકતા ઇન્સ્ટિટ્યૂટ ખાતે યોજાવા જઈ રહ્યો છે. આ સમૂહ લગ્ન સમારંભના અધ્યક્ષ શ્રી જસુભાઈ જગુભાઈ પટેલ, ઉદ્ઘાટક શ્રી રમેશભાઈ ડાયાભાઈ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર આર્ડએકતા ઇન્સ્ટિટ્યૂટ નવી મેત્રાલ તથા મુખ્ય મહેમાન તરીકે શ્રી ડાયાભાઈ પુંજાભાઈ પટેલ છે. 27.5 ચૌધરી સમાજના પ્રમુખ શ્રી શૈલેષભાઈ ભાનુભાઈ પટેલ, કન્વીનર પ્રકાશભાઈ પટેલ આ પ્રથમ સમૂહ લગ્ન માટે આશીર્વાદ વચન આપવા પરમ પૂજ્ય શ્રીમદ રામજી બાપા ધોલવાણીવાળા ઉપસ્થિત રહેશે. સમૂહ લગ્નની વિધિના મુખ્ય શાસ્ત્રી શ્રી દિવ્યેશ કુમાર દિનેશભાઈ રાવલ ગગાબાવજી મટોડાવાળા છે. સમૂહ લગ્ન મહોત્સવના પ્રારંભે પ્રાર્થના, સમૂહ આરતી, મહેમાનશ્રીનું સન્માન, દાતાઓનું સન્માન, મહેમાનોનું ઉદ્બોધન તથા આધાર વિધિ થશે. આ પ્રથમ સમૂહ લગ્નમાં 19 જોડકા તેમના જીવનનો શુભારંભ કરશે. તેમજ ભોજનની પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને પાર્કિંગની પણ સુંદર રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ દરેક ગામોમાંથી યુવાનોએ સુંદર રીતે વ્યવસ્થા કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.